કાર્યક્રમની રૂપરેખા અનુસાર વીરપુર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું વીરપુર ગામથી યુનિટી માર્ચ પદયાત્રા માધુપુર પહોંચી ત્યાં પણ બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું ખીચા ગામે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ખીચા ગામ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો આ યુનિટી માર્ચ યાત્રામાં સાંસદ ભરતભાઈ સુતરિયા ધારાસભ્ય જેવી કાકડિયા જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી ઉપસ્થિત વચ્ચે અનેક કાર્યકરો હાજરી આપી હતી મારી વિધાનસભા ધારી વિધાનસભામાં આજે કાર્યક્રમ સરદાર સાહેબની એકસો પચાસ જન્મજયંતીના પ્રસંગે આજે અમે ધારી વિધાનસભામાં એક કાર્યક્રમ રાખ્યો હતો આ કાર્યક્રમમાં એક પદયાત્રાનો કાર્યક્રમ જે વીરપુરથી શરૂ કરી અને માધુપુર માધુપુરથી દેવળા અને દેવળાથી ખીચા ખીચા મુકામે પણ એક કાર્યક્રમ રાખ્યો સર્વ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ આ કાર્યક્રમ પદયાત્રા વીરપુરથી ચાલુ કરી અને ખીચા મુકામે રાખેલ છે આ કાર્યક્રમમાં આપણા લોકલાડી સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા માજી ધારાસભ્ય શ્રી મનસુખભાઈ બોવા પાર્ટીના પ્રમુખ શ્રી અતુલભાઈ અમારા પાર્ટીના પાંચે પાંચ મંડળના પ્રમુખશ્રીઓ તમામ અધિકારીશ્રીઓ પ્રાંત અધિકારીશ્રી બધા આગેવાનો આ વિશાળ આ વીરપુરથી તે ખીચા સુધીની પદયાત્રામાં બધા જોડાયેલ છે ખૂબ ઉત્સાહે આ પદયાત્રા શરૂ કરે આજે સરદાર પટેલની એકસો પચાસ જન્મજયંતિ છે આજે અમે લગભગ મારા અંદાજ પ્રમાણે બાર કિલોમીટરની યાત્રા છે લઈ શરૂ કરી છે ઈચ્છા સુધી યાત્રા છે અને આ ધારી વિધાનસભામાં આજે શરૂ થયું છે કાલે આ જ રીતે રાજુલા વિધાનસભામાં છે પછી લાઠી વિધાનસભા અમરેલી વિધાનસભા ગોવા વિધાનસભામાં કાલે પૂર્ણ થઈ અને ગારી અધાર મારી લોકસભાની અંદર સાથે સાત વિધાનસભાની અંદર આ રીતે આ કાર્યક્રમો છે આ કાર્યક્રમથી એક તો જે સરદાર વલ્લભભાઈ પટેલે જે આપણી માટે શું કર્યું છે એકતાનું પ્રતિક છે સર્વે સમાજને સાથે લઈ અને ચાલ્યા હતા અને આજે સર્વે સમાજ અમે સાથે લઈ અને આ યાત્રા કાઢીશું જ્યારે હું દેશના વડાપ્રધાન યસસ્વીને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આવા કાર્યક્રમથી કેટલાય લોકાર્પણ કેટલાય બ્લડ કેમ્પ અને અલગ અલગ વિવિધ કાર્યક્રમો પણ થઈ રહ્યા તે બદલ સરદાર સાહેબનો પણ હું આભાર માનું છું કે જે સરદાર સાહેબે આપણને એકતાનું પ્રતિક કઈ રીતે એકતા તરીકે રહી હતા એનું આપણને પ્રેરણા આપી અતુલ કાનાણી પ્રમુખ અમરેલી જિલ્લા ભારતીય જનતા પક્ષ આખા દેશમાં સરદાર વલ્લભભાઈ પટેલને એકસો પચાસમી જન્મજયંતિનું શાનદાર ઉજવણી થઈ રહી છે ત્યારે ગુજરાતમાં પણ ખૂબ સરસ રીતે સરદાર સાહેબના મૂલ્યોને લોકો સુધી પહોંચાડવા માટે એમના આદર્શોને લોકો સુધી પહોંચાડવા માટે સરકાર દ્વારા યુનિટી માર્ચના માધ્યમથી એક યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે જેમાં આજે ધારી વિધાનસભાની યાત્રા વીરપુર મુકામેથી નીકળીને ખીચા સુધી જવાની છે બાર કિલોમીટર સુધી ચાલીને એ યાત્રામાં વિવિધ સમાજના યુવાનો વિવિધ જ્ઞાતિના યુવાનો એમાં જોડાય એકતાનો સંદેશો આપવાના છે ત્યારે સરદાર સાહેબના જે આદર્શો હતા એમની જે કાર્યપ્રણાલી હતી એમના જે મૂલ્યો હતા એ લોકો સુધી પહોંચે એમના આદર્શો લોકો યુવાનો સ્વીકારે એના ઉદ્દેશ સાથે આજે આ યાત્રાનો પ્રારંભ થયો છે અને યાત્રામાં હોંશે હોંશે ધારાસભ્યશ્રી જયભાઈ કાકડીયા અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા સહિત બધા જ આગેવાનો સહકારી ક્ષેત્રના આગેવાનો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને આમ જનતાઓ સરપંચશ્રીઓ બધા જ લોકો આમાં એક સાથે જોડાણા છે અને યાત્રાને સફળ બનાવી રહ્યા છે